23/1/2025ને ગુરુવારના રોજ હું 10:30 વાગ્યે હું નિશાળમાં આવ્યો. પછી સર ગુરુજીને ગુડ મોર્નિંગ કીધું. પછી જગ ભર્યા અને વ્યવસ્થા કરી. દિવ્યેશે અને કૈલાસે યોગ કરાવ્યો. પછી પ્રાર્થના અમે નાના નાના બાળ ભજન અને ધૂન સંગીતના તાલ સાથે ગવાય. પછી સમાચાર, પછી સુવિચાર જાણવા જેવું અને ઉખાણા પૂછાયા. ઘડિયાળ દાન બર્થડે વિશ કરી. પછી ગુલાબ બનાવ્યું. પછી સરે સૂચના આપી. અમે પ્રતિજ્ઞા બોલવા ઊભા થયા. પછી દૂધ યોજના હેઠળ અમે દૂધ પીવા ગયા. પછી વ્યવસ્થા કરી. પછી અમે વર્ગમાં બેઠા, હાજરી પુરાઈ. પછી થોડી વાર લેસન કર્યું અને એટલામાં વિનોદ સર આવ્યા અને આપત્તિ વ્યવસ્થાપન નિબંધ લખવા કહ્યું. એટલામાં ટાઈમ ક્યાં નીકળી ગયો અમને ખબર ના પડી અને રિસેસ પડી ગઈ. અમે બધા જમવા માટે ગયા. જમવામાં દાળ ઢોકળી અને મીઠાઈ હતી. અમે જમ્યા અને રમ્યા. પછી બેસવાનો બેલ પડ્યો. અમે પછી ડાન્સની પ્રેક્ટિસ કરવા ગયા. પછી એટલામાં ટાઈમ ક્યાં નીકળી ગયો અમને ખબર ના પડી. 4 વાગ્યેનો બેલ પડ્યો. અમે નાસ્તો ખાઈને પાછા પ્રેક્ટિસ કરવા ગયા. પછી 4:45 અમે નીચે ઉતર્યા અને રાષ્ટ્રગાન બોલ્યું અને બીજા દિવસે આવવાના ઉત્સાહમાં અમે ઘરે ગયા.